મિત્રો કાંઈ નતું ભાઈ, છોકરો ભેગા આપને બેવાર દીધા છે. આપણે બધું પૂરું થઈ ગયું. અત્યારે આપણે આવી ગયા છે આપણે જૂની સ્કૂલની બહાર. અરે ભાઈ મુસ્તુફાની ઊભો હોય તો અંદર હજી કાર્યક્રમ કરવાનું, હજી પણ ચાલુ કાંઈ થયું નથી. એટલે મિત્રો આ રે તિરંગા યાત્રા પૂરી થઈ ગઈ પછી આવ્યા છે આપણે. પોલીસ સ્ટેશનનો વિડીયો ઉતાર નાખ્યો, સ્કૂલનો વિડીયો ઉતાર નાખ્યો, બધું જ ઉતાર નાખ્યો. હવે એકાદો ગેટનો બેટનો સીન લઈને રેલવે સ્ટેશન આવી ગયા. આપણે છે ને બહાર જવાનું છે અને અહીંયા થોડુંક ધ્વજાવરણનું કામકાજ હાલે. મિત્રો છે ને આપણે લાઠી જવાનું છે એટલે આપણે આવ્યા હતા રેલવે સ્ટેશન. તમને દેખાડતા ભૂલી ગયો કદાચ હું છે ને એડિટિંગ કરતો હતો વિડીયો. ટ્રેન આવી ગઈ સામે, એટલે ત્યાં લુણીધર આવી ગયું આપણું દેખાય ગામ. શું હાલે છે અત્યારે આપણે? મામલે કેમ છો તમે બધા? તમે મજામાં જશો ને મજામાં જ રહેજો ને મિત્રો. આજ છે ને તિરંગા યાત્રા નીકળવાની આપણા ગામની અંદર, તો મારે થોડા ઘણા વિડીયો શૂટિંગ વિડીયો શૂટિંગ કરવાનું છે, તો વિડીયો વિડીયો ઉતારવાનો હોય તો તમને લોકોને પણ દેખાડશું. તો પેલા જાય મેં જોઈ હું છે ચાલુ થઈ ગયું હોય તો જો તો જોવા મળશે, બાકી પાછા આવી જાઉં તો જોતા આવી હું છે. હું મિત્રો આ રે તિરંગા યાત્રા પૂરી થઈ ગઈ પછી આવ્યા છે આપણે. આવી ગયા મિત્રો, ખાલી પાંચ મિનિટનો સીન લેવા માટે ગયા હતા. તો હું થોડુંક છે ને અહીંથી અહીંયા પાછા આ બાજુ આવતો હતો ને ત્યારે હું નાવા બેઠો હતો, નાઈને હું બે ત્રણ ધક્કા ખાધા, પછી ખબર પડી કે હવે થયું. હું પણ ફોન કે જા ચાલુ થયું એટલે ઉતારીએ ફાઇનલ વિડીયો તો આપણે ઉતરી ગયો. બસ એ તમને લોકોને જે દેખાડું એ દેખાડ. તો આવી ગયા મુસ્તુફા આગળ. એટલે આમ કંઈક જોતો ખરી, હું આમું નથી જોતો. અલી યુઝભાઈ નું અત્યારે તો હમણાં રેકડી આવ્યો ને મોબાઈલના લેન્સ કાઢી નાખે કેવું બરોબર આવે ને ક્વોલિટી કહી દેજો ભાઈ. કેવી હાથ ચડી ગયો તો મેં કોઈ સ્ક્રેચ બ્રેચ પડી જાય તો એટલે મસ્ત નો કાઢી નાખ્યો. હે જોઈ લો મિત્રો કેવું ડેકોરેશન અત્યારે કર્યું. વિડીયો ઉતરવા આવ્યો તો હું અહીંયા. તો આ થઈ ગયો મિત્રો બીજો દિવસ ને આજે છે પંદરમી ઓગસ્ટ. તો happy independence day બધા મિત્રો. અત્યારે આપણે કાર્યક્રમ છે તો એનો વિડીયો વિડીયો ઉતારવા જોવા માટે જાઉં છું. તમને પણ લોકોને દેખાડવું જોઈએ ને તો જોતા આવી. અત્યારે આપણે આવી ગયા છે આપણે જૂની સ્કૂલની બહાર. અરે ભાઈ મુસ્તુફાની ઊભો હોય તો અંદર હજી કાર્યક્રમ કરવાનું, હજી પણ ચાલુ કાંઈ થયું નથી એટલે કાંઈ અહીંયા વિડીયો વિડીયો ઉતારવા જવું નથી આપણે. ચાલુ થાય પછી જાય. મિત્રો કાંઈ નતું ભાઈ, છોકરો ભેગા આપને બેવાર દીધા છે. આપણે બધું પૂરું થઈ ગયું. શું કહેવાય ભાઈ, ધ્વજારોહણ થઈ ગયા ને પછી આપણે આવ્યા આમાં. આપણી છે ભાઈ સ્કૂલ. મિત્રો કાર્યક્રમ આપણો.
પોલીસ સ્ટેશનનો વિડીયો ઉતાર નાખ્યો, સ્કૂલનો વિડીયો ઉતાર નાખ્યો, બધું જ ઉતાર નાખ્યો. હવે એકાદો ગેટનો બેટનો સીન લઈને પછી આપણું થઈ જાય કમ્પ્લીટ આખું. અહીંયા પણ આપણે IT નો વિડીયો સીન ઉતારી લીધો. હાલો ભાઈ, લઈ લીધા. જવું બીજે ક્યાંક જ્યાં ઉતારવાનું. અહીંયા રેલવે સ્ટેશન આવી ગયા, આપણે છે ને બહાર જવાનું છે અને અહીંયા થોડુંક ધ્વજાવરણનું કામકાજ હાલે. જોઈ લ્યો મિત્રો, અહીંયા છે ને કામકાજ હાલે, હજી તો બાકી છે, ધ્વજાવરણ નથી થયું. મિત્રો, છે ને આપણે લાઠી જવાનું છે, એટલે આપણે આવ્યા હતા રેલવે સ્ટેશન. તમને દેખાડતા ભૂલી ગયો કદાચ. હું છે ને એડિટિંગ કરતો હતો વિડીયો, એનું એકાઉન્ટ છે ને એના માટે એડિટિંગ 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 કરતો હતો. તો અત્યારે આપણે જવાનું છે, તમને કહી દઉં ને તો લાઠી જવાનું છે. અહીંયા થોડું ઘણું આપણા દોસ્તારનું છે ને કામ છે, બસ જવાનું. તમને લોકોને દેખાડીશ યાર લાઠીની અંદર. તો આખું બન્યા રહેજો આખા બ્લોગની અંદર. ને હેપી રીપ happy independence day તમને બધા મિત્રોને. આજે છે પંદરમી ઓગસ્ટ. ટ્રેન આવી ગઈ સામે એ રહી. આપણે ટ્રેનમાં તો આપણે અજમેર બાજુ ગયા હતા વડિયાના રેલવે સ્ટેશન, તો કેટલા સમય પછી આવ્યા આપણે. આપણી ટ્રેન ઉપડી ગઈ છે. મારે ચાર્જિંગ ઓછું હોય, બાકી પાવર બેંક પહેલા લઈ લીધો ને તો હું ડાયરેક્ટ પંદરમી ઓગસ્ટના વિડીયો ઉતારીને પછી હું ડાયરેક્ટ આવ્યો હું. જોઈ લ્યો આપણી ટ્રેન. બાકી વહેલા આવી ગયા ને તો સારું, પણ આપણે વિડીયો ઉતારવા ગયા હતા પંદરમી ઓગસ્ટને એના, એટલે ટાઈમ ન મળ્યો આપણે. બાય બાય વડિયાને કહી દઈ. આપણે લાઠી તો પહોંચી ગઈ. લાઠીથી પછી આવ્યા છે આપણે દરગાહ ગોરાપીને. જો તો દરગાહ આવ્યા હતા આપણે, તો એ આટલું જ આપણે અહીંયા આવ્યા હતા લાઠી. મિત્રો, કઈ આ દરગાહ હતી, સલામ કરીને આવી ગયા છે આપણે બહાર. જોઈ લો કેવડી મોટી દરગાહ છે. ને આ બાજુ ભાઈ ખરગાહ છે. મિત્રો, ખાલી લોકેશન તો ચેક કરો, આમ જુઓ કેટલું જૂનું છે, ગુફા જેવા વાવ છે, પાણી કેટલું ભર્યું છે. હરખું તમને કેમ દેખાડું આમ મારે. જે પાછા રિટર્ન ટ્રેનની અંદર જઈ ગયા છે બનારસ વાળી, મહારાષ્ટ્ર વાળી ને થોડીક એક્સપ્રેસ છે, એટલે આપણે વહેલા પોગી જાય. અને વધારે કે બ્લોગ બ્લોગ બનાવ્યો નથી મેં. જોઈ લો, ઓલા કરતા કેટલી મોટી છે, ત્રણ ઘણી મોટી છે આ ટ્રેન, ને મોંઘી પણ છે. ફૂલ મિત્રો સ્પીડમાં, ફૂલ સ્પીડમાં હાલે છે અત્યારે.
એટલે સ્ટેશને પૂગી ગયા છે આપણા વડિયાના. જોઈ લ્યો કેવડી મોટી ટ્રેન છે, આપણે આમથી ઠેઠ આમ લગીન, ઓના કરતા કેવડી મોટી. જો ટ્રેન આખી પૂરી થઈ ગઈ, હવે આપણે પણ નીકળશું ઘર બાજુ. મિત્રો, આખો થાકી ગયો. આ એક મારે આ એક જો આખી દેખાય તમને, અમુના બમુના નીકળી ગયા. આવીને ડાયરેક્ટ બધા જ પહેલાં તો મોબાઈલ મોબાઈલ મેકો ચાર્જિંગની અંદર ચાર્જિંગની અંદર મેકો તો થોડીક વાર લાંબો વાંચ્યો, આરામ કર્યો, પછી ડાયરેક્ટ બે ગયું એડિટિંગ કરવાના. આજનો વિડીયો કેવો લાગ્યો ઇન્ડિપેન્ડન્સ ડેનો? આ તો આખી ક્લિપ ભેગી જ હતી ને એક મસ્તનો વિડીયો રાજકોટ વાળો કાલ પણ આવે છે ને એક અત્યારે સાંજે કદાચ મેકી દઉં છું. આજે ટોટલ બે વિડીયો આવવાના. આજે સાંજે કેટલા પાંચ વાગે આજે એક બ્લોગ આવી જવાનો છે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો કેમ, વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશે વિડીયોની અંદર. ત્યાં સુધી બાય ને happy independence day લખવાનું ભૂલતા નહીં.